સાંતલપુર તાલુકાની લૂણીચાણા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર અજમલજી વેરામજી ઠાકોરનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની લૂણીચાણા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર અજમલજી વેરામજી ઠાકોર વિકાસના મુદ્દાઓ લઈને ચૂંટણી પ્રચારમાં પૂરજોશમાં. લૂણીચાણા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર અજમલજી ઠાકોર ચૂંટણી પ્રચારમાં લુણીચાણા ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવા સમસ્ત લુણીચાણા ગ્રામજનોને બાહેધરી આપી હતી.
મેરામજી, મુકમ લુણીચાણા, લુણીચાણા ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાવેલ છે. ગામના વિકાસ કાર્ય અધૂરા રહેલા છે, એના માટે ઉમેદવારી નોંધાવી છે. ગામ લોકો મારી સાથે છે, મને જીતનો વિશ્વાસ છે.
બોલો.
હું દેવાભાઈ ઠાકોર, ગામ લુણીચાણા. અમારા જે સરપંચ છે, આ નવા ઉમેદવાર છે અજમલજી, અને અમારા બહુમતીથી ગામ એમને ચાહતે અને ચાહે છે અને મત એમને બહુ જંગીથી જીતાડવાના છે.
જીત્યા પછી કેવા કામ કરશે?
જીત્યા પછી અમને ખૂબ વિશ્વાસ છે, આ 25 વર્ષમાં ના થયા હોય કામ કરવાના છે બધા.
અત્યારે ગામની અંદર કઈ સમસ્યા છે?
ગામની અંદર રોડ, રસ્તા, ગટર, પાણી, બધી શૌચાલય સુધીની બધી કોઈ નથી, બધી તકલીફ તકલીફ, નવરી તકલીફ જ ઊભી છે, બીજું કશું જ નથી.
નામ?
મારું નામ દેવાભાઈ છે.